Hello, welcome back to my channel. હું છું ઉન્નતિ. મારી ડાયરી મારી વાતોમાં આપનું સ્વાગત છે. ફરી લઈને આવી છું એક નવી રચના. આજની રચનાનું શીર્ષક છે હવે આપણને નહીં ફાવે. જ્યારે આપણી પ્રિય વ્યક્તિ સાથે આપણે આપણો ઝઘડો થાય અને અબોલા ચાલતા હોય ને સામ સામે જોતા પણ ના હોઈએ, પણ મનમાં વંટોળ હોય, મનમાં વાવાઝોડા ચાલતા હોય અને પણ એકબીજાને આપણે કશું ના કહેતા હોઈએ, એ સમયે આપણે આપણા વિચારો સાથે જ ઝઘડતા હોઈએ, આપણા વિચારો સાથે જ કંઈક ને કંઈક વાતો કરતા હોઈએ છીએ અને એ શું વાત કરીએ છીએ, અને એ સમયે એટલું એટલું વાવાઝોડું ચાલતું હોય મનમાં કે એવું થતું હોય કે આ હવે તો આ પાર કે પેલે પાર. અને એ જ ભાવ સાથે આ રચના લખી છે. તો શરૂ કરું છું આજની રચના. હવે આપણને નહીં ફાવે. મારા સ્વરૂપમાં છું, ખુશ છું, તને જોઈ જોઈ રડવું હવે આપણને નહીં ફાવે. નિર્મળ છું પાણીની જેમ, હું નિર્મળ છું પાણીની જેમ, તારી જેમ રંગ બદલવાનું હવે આપણને નહીં ફાવે. ને રમવું છે તો આવ ને સાથે, બસ રમાડીને જશે ને એ હવે આપણને નહીં ફાવે, હવે આપણને નહીં ફાવે. અને મન છે ચંચળ છે, સાચવી લઈશ, તારા વિચારો સાથે રખડવાનું હવે આપણને નહીં ફાવે. ને યાદ છે સારી છે, સાચવી રાખીશ, ભૂતકાળમાં જઈ જઈ પડ્યા રહેવાનું હવે આપણને નહીં ફાવે. અને રહેવું છે તો આવ ને સાથે, રહેવું છે તો આવ ને સાથે, તારી રાહ જોઈ સમય બગાડવાનું હવે આપણને નહીં ફાવે. ને પ્રતિબિંબ છું શાંત તારું, હું પ્રતિબિંબ છું શાંત તારું, પથ્થર મારીને વિચલિત કરીશ ને એ હવે આપણને નહીં ફાવે, હવે આપણને નહીં ફાવે. ને ઘમંડ છે તો રાખ ને, ઘમંડ છે તો રાખ ને, ને સ્વમાન ગુમાવવાનું હવે આપણને નહીં ફાવે, સ્વમાન ગુમાવવાનું હવે આપણને નહીં ફાવે. ને ગુનેગાર છું તો સજા દે, સજા નથી તો રજા દે, તારામાં જ રહીને જિંદગી બગાડવાનું હવે આપણને નહીં ફાવે. ને યાદ આવશે તો કરી લઈશ, ને ભૂલાશે તો ભૂલી જઈશ, મંઝિલ વગરના રસ્તા પર ચાલવાનું હવે આપણને નહીં ફાવે, હવે આપણને નહીં ફાવે. ને સમય હતો એ વીતી ગયો, વીતેલા સમયને ઘડી ઘડી પાછું લાવવાનું હવે આપણને નહીં ફાવે.
ને માનવી છું, થઈ જાય ભૂલ. હું માનવી છું, થઈ જાય ભૂલ. એકની એક ભૂલ ફરી ફરી કરવાનું હવે આપણને નહીં ફાવે. ને મારામાં રહેવાનું શીખી લઈશ હું, મારામાં રહેવાનું શીખી લઈશ હું. તારામાં રહીને ઘડી ઘડી પાછા ફરવાનું હવે આપણને નહીં ફાવે. ને બ્રહ્મ છું હું એ જાણી લઈશ, બ્રહ્મ છું હું એ જાણી લઈશ, પણ તારામાં રહેલો ઈશ્વર જોવાનું હવે આપણને નહીં ફાવે, હવે આપણને નહીં ફાવે. છેલ્લી લાઈન લખી હતી એમાં એવું કહેવાય છે કે દરેકમાં ભગવાન રહેલો છે અને એ આપણે દ્રઢ કરવાનું હોય કે બધામાં જ એક સરખો ભગવાન છે. તો એમાં કીધું છે કે બધામાં ભગવાન છે એવું જોઈશ, પણ તારામાં છે ને એવું તો મને એ જોવાનું નહીં ફાવે, એ ભાવ હતો. અને આ જે ઝઘડો હોય ને એ સાંજ સુધી પણ ના ચાલવાનો હોય. સાંજે આ જ વાતને, આ જ ઝઘડાને યાદ કરીને બે ખડખડાટ હસતા હોઈએ. પણ તે સમયનું જે વાવાઝોડું ને વંટોળ હતું મનમાં, અને એવા કેવું આપણે આપણા વિચારો સાથે જે વાત કરતા હોઈએ કે હવે આ પાર કે પેલે પાર, એ ભાવ સાથે મેં આ રચના લખી હતી. અને આશા રાખું છું કે તમને આજની રચના ગમી હશે. ફરી મળીશું એક નવી રચના સાથે. રાધે રાધે.